નમસ્કાર ધોરણ 9ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે એમાં ભાગ નંબર ત્રીજો, આ ભાગ નંબર 3માં સામાજિક વિજ્ઞાન વિષયનો 15મો પાઠ છે જળ પરિવહન, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આપણે આપણા સોલ્યુશનની. તે પહેલાં એક નાનકડી વાત કરી દઈએ. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટ આપેલું છે, ત્યાંથી તમને ભાગ 3માં આવતા તમામ વિષયના સોલ્યુશન મળી જશે. તો જોઈએ પ્રશ્ન નંબર પહેલો, જોડકા જોડવાના છે, જેમાં પહેલું સિંધુ નદી, તો એમની અંદર આવશે તિબ્બત. ગંગા નદી, તો એમાં આવશે ગંગોત્રી. દક્ષિણની ગંગા, તો એમાં આવશે ગોદાવરી. નર્મદા નદી, તો એમાં આવશે અમરકંટક. વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવાનું છે, જેમાં પહેલું વિધાન ખોટું છે, બીજું સાચું, ત્રીજું સાચું, ચોથું સાચું, પાંચમું સાચું અને છઠ્ઠું સાચું. ક છે યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેમાં પહેલું છે ગંગાનો પ્રવાહ બાંગ્લાદેશમાં પદ્માના નામે ઓળખાય છે. બીજું, નદીઓના વિસર્પણને કારણે ઘોડાની નાળ જેવા સરોવરો રચાય છે. ત્યાર પછી દક્ષિણની દ્વીપકલ્પીય નદીઓમાં ગોદાવરી નદી સૌથી મોટી છે. રાજસ્થાનમાં આવેલું સાંભર સરોવર ખારા પાણીનું સરોવર છે. ડ છે નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પનો ઉત્તર આપવાનો છે, જેમાં પહેલું, ભારતમાં કઈ નદી સૌથી મોટી બેસિન વિસ્તાર ધરાવે છે? તો એમાં આવશે ગંગા નદી. સિંધુ નદીને મળતી શાખા નદીઓ કઈ છે? તો એમની અંદર આવશે સતલજ, બિયાસ અને રાવી. ત્રીજું, સૌથી વધારે નદી પ્રદૂષણ શાને કારણે થાય છે? તો એમની અંદર આવશે ઔદ્યોગિકરણને કારણે. ચોથું, ગોદાવરી નદી કયા રાજ્યમાંથી નીકળે છે? તો મહારાષ્ટ્ર. પાંચમું, નદીનું પ્રદૂષણ એ કેવી સમસ્યા છે? તો વૈશ્વિક સમસ્યા છે. વિભાગ બી છે, નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો, જેમાં પહેલું, દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશમાંથી નીકળતી નદીઓના નામ જણાવો. તો દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશમાંથી નીકળતી નદીઓ મહાનદી, ગોદાવરી, કૃષ્ણા અને કાવેરી છે. હિમાલયની નદીઓમાં બારેમાસ ભરપૂર પાણી રહે છે, કારણ આપો. તો હિમાલયની મોટાભાગની નદીઓ હિમાલયના હિમાચ્છાદિત પ્રદેશમાંથી નીકળે છે. આ પ્રદેશોમાં ચોમાસામાં ભારે વરસાદ પડે છે, તેથી આ નદીઓમાં ચોમાસામાં પૂર આવે છે. ઉનાળામાં હિમાલયના શિખરોનો બરફ પીગળવાથી આ નદીઓમાં ઘણું પાણી આવે છે. આમ હિમાલયની નદીઓમાં વર્ષની બે ઋતુઓમાં ઘણું પાણી આવે છે, તેથી બે વાર બે માસ પાણીથી ભરપૂર રહે છે. નીચેની નદીઓના ઉદ્ગમ સ્થાન અને લંબાઈ વિશે માહિતી આપવાની છે, જેમાં પહેલું નર્મદા નદી. તો નર્મદા નદી અમરકંટક પાસેથી નીકળી એક ફાટમાં થઈ અને લગભગ 1312 કિલોમીટર દૂર વહે છે અને અરબ સાગરને મળે છે. તેનું બેસિન મધ્યપ્રદેશ અને ગુજરાત પૂરતું સીમિત છે.
મહાનદીની વાત કરીએ તો મહાનદીનું ઉદ્ગમ સ્થાન છત્તીસગઢના પહાડી ક્ષેત્રમાં છે. તે ઓડિશામાંથી વહી અને બંગાળાની ખાડીને મળે છે. તેથી તેની લંબાઈ 860 કિલોમીટર છે. તેનું બેસિન ક્ષેત્ર છત્તીસગઢ, ઝારખંડ તથા ઓડિશામાં છે. ત્યાર પછી મિત્રો વિભાગ સી છે, મુદ્દાસર જવાબો આપવાના છે, જેમાં પહેલું, નદી પરિવહનની વિભિન્ન અવસ્થા વિશે સમજાવો. તો નદી પરિવાહની વિભિન્ન ત્રણ અવસ્થાઓ છે: ઉપરવાસ, મધ્યસ્થ ભાગ, હેઠવાસ. નદી જ્યારે પર્વતીય ક્ષેત્રમાંથી નીકળે છે ત્યારે ત્યાં તીવ્ર ઘસારણ આવે છે. અહીંથી પોતાની સાથે પુષ્કળ પ્રમાણમાં રેતી અને કાંપ વહાવી જાય છે. મધ્ય તથા હેઠવાસમાં નદીઓનો પ્રવાહ ધીમો પડે છે. અહીં તેમનું અપવહન વિસર્પી સર્પાકાર જોવા મળે છે. નદીઓના વિસર્પને કારણે તથા પૂરના પ્રભાવથી મેદાનમાં ઘોડાની નાળ જેવા આકારના સરોવરો રચાય છે. મુખ્ય પ્રદેશ આગળ નદી અનેક શાખાઓમાં વિભાજિત થાય છે. કાળક્રમે આ વિભાજિત ભાગ ત્રિકોણ આકારના અતિશય રસાળ ફળદ્રુપ ભાગમાં રૂપાંતરણ પામે છે, જેને ડેલ્ટા કહેવામાં આવે છે. સરોવરની ઉપયોગિતાની વાત કરીએ તો ભારતના કેટલાક સરોવરો નદીઓના ઉદ્ગમ સ્થાન છે, જેમ કે અમરકંટક સરોવરમાંથી નર્મદા નદી નીકળે છે. વધારે વરસાદવાળા વિસ્તારોમાં આવેલા સરોવરોમાં વધુ પાણી એકઠું કરી તેનો ઉપયોગ સિંચાઈમાં, પીવામાં, ઘર વપરાશમાં તેમજ મત્સ્ય ઉદ્યોગ માટે કરવામાં આવે છે. સરોવરના પાણી પુષ્કળ દુષ્કાળ વખતે ઉપયોગમાં આવે છે. નદીઓ પર મોટા બંધો બાંધી બનાવેલા સરોવરનું પાણી સિંચાઈ, જળ વિદ્યુતનું ઉત્પાદન તથા મત્સ્ય ઉદ્યોગ માટે ઉપયોગમાં આવે છે. ઘણા સરોવરો કુદરતી સૌંદર્યના વધારો કરતા હોય છે, તેથી તે સરોવરને સહેલગાહ કે પ્રવાસનના સ્થળો તરીકે વિકસાવી શકાય છે. આમ સરોવરો અનેક રીતે ઉપયોગી છે. નદીઓનું આર્થિક મહત્વ જો જોવા જઈએ તો નદીઓનું આર્થિક મહત્વમાં પહેલું, નદીઓનું જળ કુદરતી સંસાધન કહેવાય. નદીઓના જળે માનવીની આર્થિક જરૂરિયાતો પૂરી પાડી છે. ખેતી અને ઉદ્યોગોનો વિકાસ નદીઓને આભારી છે. વિશ્વની પ્રાચીન સંસ્કૃતિઓનો ઉદ્ભવ અને વિકાસ નદી તટે જ થયો હતો. ભારતના કેટલાક લોકો મોટા શહેરો નદી કિનારે વિકાસ પામ્યા છે. દાખલા તરીકે દિલ્હી, કલકત્તા, અમદાવાદ, સુરત, ભરૂચ વગેરે. બારમાસ વહેતી નદીઓ આંતરિક જળમાર્ગો માટે ઉપયોગી છે. ત્યાર પછી નીચે આપેલા નદીઓને ભારતના નકશામાં દર્શાવવાની છે, જેમાં સાબરમતી નદી તો અહીંયા ગુજરાતમાં આવશે, નર્મદા નદી અહીંયા ગુજરાતમાં, મધ્યપ્રદેશમાં આવશે. ત્યાર પછી તાપી નદી છે તો અહીંયા એ પણ ગુજરાતની અંદર આવશે. ગોદાવરી નદી તો દક્ષિણ ભારતની અંદર આવશે. ત્યાર પછી વિભાગ ડી છે મિત્રો. તો વિભાગ ડીમાં પહેલો પ્રશ્ન છે, સિંધુ નદી પ્રણાલી વિશે વિસ્તૃત માહિતી આપો. તો આપણે અહીંયા સિંધુ નદીની વિસ્તૃત માહિતી આપેલી છે. વિડીયો પોઝ કરીને તમે લખી શકો છો અથવા તો સ્ક્રીનશોટ લઈને પણ તમે લખી શકો છો. ત્યાર પછી બીજો છે નદીનું પ્રદૂષણ અટકાવવાના ઉપાયો. તો નદી પ્રદૂષણ અટકાવવાના ઉપાયો પણ આપણે અહીંયા લખેલા છે, જેનો સ્ક્રીનશોટ તમે લઈ લો અને તમે લખી શકો છો. ત્યાર પછી પાઠ્યપુસ્તકના પાના નંબર 15 ના પાના નંબર 114ની નદી પ્રણાલીઓના રેખાંકનનો સંદર્ભ લઈ કોઈ પણ બે પ્રકારની રચના બહુરંગી આકૃતિ બનાવી યોગ્ય નામ નિર્દેશન કરો. તો આપણે અહીંયા કરેલા છે વૃક્ષાકાર રૂપરચના અને જાળી આકાર રૂપરચના. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.